અઢારસો ને પાંત્રીસ ખોડિયાર.
આના અઢારસો.
અઢારસો ને પાંત્રીસ બંધ ખુલા.
હા, લખી નાખો.
અઢાર પાંત્રીસ. હા, જો જો અઢારસો ને પાંત્રીસ રૂપિયા છે. ચાર ગુણ છે. પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, સાઠ, અઢારસો ને સાઠ રૂપિયા ખોડિયાર.
અઢારસો સાઠ.
એકવીસો રૂપિયા, એકવીસો રૂપિયા પાકા છે. એકવીસો, એકવીસો ને એકાવન, એકાવન, બાવન, ત્રેપન, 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 પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, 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 એકવીસો ને સાઠ, એકડ બાર, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, એકવીસ પંચોતેર રૂપિયા એક વાર, બે વાર, એકવીસ પંચોતેર ધવલ.
એકવીસો એકાવન કહી દે. હા હા.
એકવીસો પંચોતેર. હાલો કાળા તલ.
ચોત્રીસો રૂપિયા પાકા છે. ચોત્રીસો, હા, ચોત્રીસ પચાસ પાકા.
એક નાખો.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચાવન, પંદર, પાંત્રીસો, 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 પાંત્રીસો ને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, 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 તમે બે વાર એકેય નહીં, એકેય નહીં, એકેય નહીં.
એ પડી ક્યાં નાખી?
હા, એના જ છે પાંત્રીસો ને ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા, પાંત્રીસો ને પચાસ, પાંત્રીસ, પચાસ.
એક નાખો. બાપુ નાપો.
હવે લખો એમાં હેમાંશુ.
પાંત્રીસો પચાસ.
હા, મારે એક ને એક તાર બિલ ને હવે તમ તારે કે ન હોય તો કાંઈ. ચાર હજાર કરી નાખો ને.
હલો, આનું કયો ભાઈ? બત્રીસો રૂપિયા, બત્રીસો રૂપિયા પાકા છે જયેશ, બત્રીસો,
બ્રાઉન છોકરો.
હા, લઈ લે ને, પાકા કરી નાખો.
બત્રીસો, પાંચ, દસ, પચીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચાવન, પંચાવન, તેત્રીસો, તેત્રીસો રૂપિયા એક વાર, બે વાર, તેત્રીસો રૂપિયા કાપડિયા.
તેત્રીસો.
એ ભાઈ લખાવજો.
તલ્લી તલ્લી.
કેટલામાં?
હાલો, આને કયો ભાઈ? બે હજાર ને એકાવન પાકા પાકા, બે હજાર એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, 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 બે હજાર ને સિત્તેર રૂપિયા.
એકોતેર, એકોતેર સાહેબ.
અરે તલ્લી છે. બે હજાર ને સિત્તેર ક્યાં?
એકોતેર, એકોતેર સાહેબ.
બે હજાર એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, અઠોતેર, એસી, એકાદ, નેવું, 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 એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું, પંચાણું, અઠાણું, એકવીસો, એકવીસો રૂપિયા એક વાર, બે વાર, એકવીસો, એકવીસો રૂપિયા, એકવીસો રૂપિયા લખો એમાં તીર્થરાજ.
એકવીસો.
વાહેલો લેખો.
સુપર તલ્લી.
એકવીસો, એકવીસો રૂપિયા કરું ભાઈ પાકા કોઈના? એકવીસો રૂપિયા એક વાર, બે વાર, એકવીસો રૂપિયા. જો જો એકવીસો ક્યાં સિત્તેરભાઈ ના?
સિત્તેર ભાઈ નહીં ત્યાં તો ઈ તમ તાર ત્રીસ હજાર લખી નાખો નાની
હા, એકવીસો ને એક રૂપિયો, એકવીસો એક, બે, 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 ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, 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 બાવીસ, બાવીસ રૂપિયા, એકવીસો બાવીસ તીર્થરાજ.
એકવીસો બાવીસ.
બે હજાર રૂપિયા પાકા પાકા, બે હજાર, બે હજાર, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, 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 બે હજાર ને પચાસ રૂપિયા એક વાર, બે વાર, બે હજાર પચાસ ખોડિયાર.
બે હજાર પચાસ.
એકત્રીસો રૂપિયા, કેટલા?
સાડી છવ્વીસ કરો એના, સાડી છવ્વીસ કરો.
છવ્વીસ પચાસ, છવ્વીસો ને પચાસ રૂપિયા.
હાલો ને હાલો ને
છવ્વીસ પચાસ એક વાર, છવ્વીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન સત્યાવીસો સત્યાવીસો રૂપિયા.
છેલ્લે છેલ્લે સત્યાવીસો કાળા તલ.
સત્તર પચાસ, સત્તરસો ને પચાસ રૂપિયા પાકા છે. પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન અઢારસો અઢારસો બે ત્રણ પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઢારસો ને ચાલીસ રૂપિયા. ખોડિયાર
અઢારસો ચાલીસ મીડિયમ.
બે હજાર ને ચાલીસ પાકા પાકા બે હજાર ચાલીસ રૂપિયા. બે હજાર પચાસ પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન બે હજાર ને અઠાવન રૂપિયા એક વાર બે વાર બે હજાર અઠાવન ઓગણસાઠ સાઠ એકડ બાર તેર પાંચ સાઠ અડસઠ સિત્તેર બે હજાર ને સિત્તેર બે હજાર સિત્તેર હા બે હજાર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર અઠ્યોતેર રૂપિયા બે હજાર અઠ્યોતેર ધવલ.
બે હજાર અઠ્યોતેર.
બે હજાર રૂપિયા પાકા પાકા બે હજાર બે હજાર પચીસ બે હજાર ત્રીસ ત્રીસ રૂપિયા એક વાર બે વાર બે હજાર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ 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 બે હજાર પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર નેવું પંચાણું પંચાણું રૂપિયા બે હજાર પંચાણું લખવામાં પડ્યા.
બે હજાર પંચાણું.
આના અઠ્યાવીસો અઠ્યાવીસો પાંચ દસ પચીસ પચાસ પંચાવન અઠ્યાવીસો ને પંચાવન રૂપિયા એક વાર બે વાર અઠ્યાવીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાણું ઓગણત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ઓગણત્રીસ ચાલીસ કાપડિયા લખીને પેન્ડિંગ. માલ આવ્યા બાકી આજ બે હજાર ને પચાસ બે હજાર પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન નેવું પંચાણું એકવીસ એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકવીસો ને પચાસ રૂપિયા એક વાર બે એકવીસ એકાવન એકવીસ એકાવન શિવમ.
પાકા કરો પાકા કરો.
એકવીસો એકાવન.
બોલો ભરતભાઈ.
એકવીસો એકાવન.
ઓલો તો હવે
નહીં પાકર રેવા દે આ કોઈ.
આ સત્તરસો સત્તર સત્તર પચીસ સત્તર પચીસ સત્તર પચીસ સત્યાવીસ ચાલીસ એક બે ત્રણ ચાર પાંચ પચાસ સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર એટલે બાકા સત્તર પંચોતેર તું છૂટો.
ગામના છે તો પછી કયો.
હા લખાવ લખાવો.
સત્તર પંચોતેર સેમાન સત્તર પંચોતેર સત્તર પંચોતેર લખો ત્રણ વાર ખોડિયાર.
સત્તરસો પંચોતેર.
હાલો એક કટ્ટો અહીંયા આવે.
અહીંયા અહીંયા આવે સાહેબ.
હા એક બાજુ બોલો સોળસો સત્તરસો અઢારસો ઓગણીસો બે હજાર. હા ઈ જેવું હોય એવું મૂકો. હાલો ફીટ મૂકો ચિત્રભાઈ હાલો ને.
મૂકો સત્તરસો, મૂકો સત્તરસો.
આ સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સત્તરસો પંદર સામાન સત્તરસો પંદર સત્તરસો પંદર માં ત્રણ વાર લખો ખોડિયાર.
સત્તરસો પંદર.
હાલો બે હજાર એકવીસો બાવીસો ત્રેવીસો ચોવીસો પચીસો બોલો. આ બે હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એના એકવીસ બે હજાર એકવીસ પાકા બે હજાર એકવીસ બે હજાર એકવીસ થાય માન બે હજાર એકવીસ તારા છે ને લખી નાખો ને બે હજાર એકવીસ માં લખો આ ભાઈ નામ.
અઢારસો રૂપિયા પાકા છે. અઢારસો અઢારસો રૂપિયા છે.
અઢારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી અઢારસો ને એંસી રૂપિયા. રાજેશ્રી આના અઢારસો ને એસી બંધ ખુલ્લા થાય એવું પાકા પાકા અઢારસો ને એસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ ઓગણીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ ઓગણીસો ને સાઠ એક બાર પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું બે હજાર બે હજાર બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાસી રૂપિયા બે હજાર પંચ્યાસી.
અઢારસો એંસી.
હવે લખો એમાં ધવલ
બે હજાર પંચ્યાસી.
બે હજાર રૂપિયા પાકા પાકા બે હજાર બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા એક વાર બે બે છેતાલીસ સુડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર બે હજાર ને પંચોતેર રૂપિયા એક વાર બે વાર બે હજાર પંચોતેર તીર્થરાજ.
કાકા જો હાલો એક લઈ લો ટબકડું. નનકી આય ખારી
બે હજાર પંચોતેર.
કૃપા લખજે બેટા.
આનું ક્યાં ભાઈ?
સોળસો કરો. એ હોળસો ની હોળસો ને પસા ગયા ને
સોળસો રૂપિયા પાકા છે. સોળસો સોળસો ને પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદર પંચાણું સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ સત્તરસો ને પચીસ રૂપિયા સત્તર પચીસ જાને આદિનાથ હાલ લે આવો આવો.
તારા ભાઈ
ઘરના આવ્યા ભાઈ, હાલો લઈ લે.
અઢાર એકાવન પાકા પાકા પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ઓગણીસો ને બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી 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 ઓગણીસો ને એસી રૂપિયા ઓગણીસો એસી.
પાકા કરો ને ઓગણીસો કરો.
સિત્તેર ભાઈ બે હજાર રૂપિયા કરીને લખું છું બે હજાર રૂપિયા લખો ભાઈ એમાં બે હજાર ખોડિયાર
બે હજાર. બે હજાર.
આના ખોડિયાના બે હજાર પચીસ જો.
બે હજાર ને પચીસ રૂપિયા પાકા છે. બે હજાર પચીસ
હા અને ભાઈ કઈ
પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન નેવું પંચાણું ના એકવીસો ને એકવીસો રૂપિયા.
હું કઈ તને ખોટું ન બોલું. હવે તારા ભાઈ થાય છે એકવીસો નો માલ, એકવીસો ઠોકાના.
હું હા પાડો ને પણ તમને
હા એકવીસો રૂપિયા. હવે લખો એમાં ખોડિયાર.
એકવીસો.
આ જેને જેમ કીધું એમ કરી દીધું એને.
ખોડિયાર ખોડિયાર.
એમ પછી આપણે ખોટા ન હોય. હજી મને ઈ છે ને એક મહિનાની કેરી મોકલશે તો મોંઘો ને.
હા મોંઘો ને
આને કેવો ભાઈ? આના પંદર પચાસ
એટલે ભાઈ નાના બાસ્કર ને આપો હોળસો કરો જેને કરો
સોળસો રૂપિયા. હાલો સોળસો સોળસો રૂપિયા એક રૂપિયા સોળસો બે ત્રણ પાંચ દસ દસ રૂપિયા સોળસો ને દસ રૂપિયા લખો રાજેશ્રી.
સોળસો લખી નાખો મારા.
સોળસો દસ.
અને સત્તર દસ
પાકા પાકા
આના અઢારસો બાબા ના ઠોક.
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો ને એક રૂપિયો અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ અઢારસો ને વીસ રૂપિયા અઢાર વીસ લખો એમાં ખોડિયાર.
એટલે આ તો એટલે રાખ્યું છે. અમારી બીટ કોઈ પાછી જ ન
અઢારસો વીસ.
આના બે હજાર ને પચાસ
સિદ્ધર બાબા ના એટલે આના લાલજીભાઈ
બે હજાર પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એકવીસો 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 રૂપિયા એકવીસો એક રૂપિયો એકવીસો ને એક લખો એમાં ખોડિયાર.
અમારે તો ગાય ફેરવી પડે.
એકવીસો એક.
લાવો લાવો લાવો.
પાણી દસ લાખ
આની વાત કરું આ.
હલો દાદા,
સત્તર પચાસ
પાકા કરો.
અઢારસો બાબાના.
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો ને એક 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
એક રૂપિયો
એ પાણી પાજો
પંચાવન સાઠ સાઠ
આપો આપો દાદા આપો.
પાણી.
અઢારસો ને સાઠ રૂપિયા એક બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા ખોડિયાર.
અઢારસો સિત્તેર.
બસ આપણા મજૂર કેમ લેણા વાળા?
હવે છે કેટલા કીધા?
પાણી પાજો છે બાબા પાણી.
કેટલા કહો?
એ ની કાકા હાલો ને ઘરનું છે.
ઘરનું હોય હું ક્યાં ના બેઠો.
મૂકો બે હજાર મૂકો, ઘરનું હોય તો
અરે એકવીસો થાય એવું છે.
એકવીસો થાય એવું છે સિત્તેરભાઈ, કઈ ખોટું થોડું બોલું.
એકવીસો એ તો હાલતું થાય.
તો લખી નાખો.
કોને ના પડી?
એકવીસો પાકા.
સિત્તેરભાઈ ને સિત્તેરભાઈ ને પાકા.
એકવીસો ને એક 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 બે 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 ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકવીસો ને પચીસ રૂપિયા.
આપો એમ આપો, ભટજી નાખો.
એકવીસ પચીસ જો આરસીભાઈ એકવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ એકવીસ છેતાલીસ એક વાર બે વાર તમારા કોઈના ની એકવીસ છેતાલીસ રાજેશ્રી
હાલો આ એક વકલ ઘરનો સાહેબ, આ ઘરનો, આ ઘરનો, ઈનો ઈ જ છે, ઈનો ઈ જ છે, ઘરનું છે.
એકવીસો છેતાલીસ.
એકવીસો રૂપિયા
એટલે હાલે વંચો
ખરું પાકા. એકવીસો કોઈના બે હજાર પચાસ પચાસ રૂપિયા પાકા છે.
પાકા પાકા હાલો
બે હજાર પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન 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 અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાવન નેવું નેવું એકાણું બે હજાર ને એકાણું રૂપિયા.
લખી નાખો.
બે હજાર એકાણું લખો એમાં ખોડિયાર.
બે હજાર એકાણું.
કેટલી ગુણ છે?
આ જૂનું લઈ લે,
આ કેટલી? ઓગણી ગુણ.
લઈ લે.
ઓગણી ગુણ છે ભાઈ. બે હજાર પચીસ
સિત્તેર પવન લાવો.
બે હજાર ને પચીસ રૂપિયા કરો પાકા કોઈના.
મારે ન લેવા, મારે તો પૈસા નહોતા એટલે બધા
બે હજાર પચીસ પાકા પાકા બે હજાર પચીસ
ખબર છે, એટલે બધા પૈસા નહોતા.
છવ્વીસ.
બે હજાર પચીસ
આ સીધો બે અઢી લાખ નો માલ થયો.
પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 બે હજાર બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર બે હજાર ને સિત્તેર રૂપિયા.
પૈસા ક્યાં લેવા જવા?
હા જો જો બે હજાર સિત્તેર ક્યાં મોટો વકલ ને હરો વકલ.
કોનો છે કોનો?
સિત્તેર એક વાર સિત્તેર બે વાર
કાકા સારું છે લ્યો. અજયભાઈ નો વજન આપ.
બે હજાર સિત્તેર ક્યાં સિત્તેર આમ તો એક એકોતેર કયો એકોતેર રૂપિયા લાલજીભાઈ.
સિત્તેર મારામાં લખી નાખો. હા લો એકોતેર મારા.
એકોતેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએસી બે હજાર ને ઓગણએસી રૂપિયા. તીર્થરાજ
બસ લાલજીભાઈ લાલજીભાઈ લખી લો.
હર્ષિત ત્રણ આવે.
જોતું નહીં ને બધું આત્માનો કોસો છો.
આ ત્રણ વાળું છે. ચાર વાળું કયો?
આ ચાર છે હા, ચાર માં નામ છે સાહેબ, આ ચાર છે.
એક બે ત્રણ ને ચાર. અહીંયા ત્રણ લખ્યું.
મૂકો અઢારસો.
આમાં આમાં શું નામ છે? અહીંયા તો દાદોભાઈ નામ છે. એમાં નામ દેખાય છે અહીંયા
આ તો કાળા છે.
એની પડખે કાળા છે. હાલો તો આજ હોય.
હા, ઓલા કાળા છે. અઢારસો અઢારસો પાકા કરો.
અઢારસો રૂપિયા. અઢારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ અઢારસો ને પાંત્રીસ રૂપિયા. ખોડિયાર
અઢારસો પાંત્રીસ.
ખરા ખરા.
ક્યાં ગયા જયેશ? હાલો કયો ભાઈ? કાળા તલ ત્રણ હજાર રૂપિયા પાકા છે. ત્રણ હજાર, ત્રણ હજાર કાળા તલ ત્રણ હજાર,
એલા એ હારા છે. હા,
ત્રણ હજાર આના પાકા પાકા ભાઈ ના છે.
થયેલા થઈ ગયા.
જયેશ આયા નથી.
થોડું કાંકો હાલો.
ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર એકત્રીસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર બત્રીસો પાંચ બત્રીસો ને પાંચ રૂપિયા બત્રીસો પાંચ ખોડિયા.
હવે તમારે કહો. બત્રીસો પાંચ.
હાલો ભાઈ આનું કયો? અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા રાજેશ્રી.
પાકા કરો હાલો.
ઓગણીસો.